આ તરફ આજરોજ junagad ભવનાથ મંદિર ખાતે ધ્વજારોહણ તેમજ હર હર મહાદેવના નાદ સાથે સમગ્ર તળેટીમાં મહાશિવરાત્રીના મેળાનો પ્રારંભ થયો છે, જેમાં સાધુ સંતો, કલેક્ટર અને એસપી સહિતનાઓએ ભવનાથ મહાદેવની પૂજા અર્ચના કરી ભવનાથ મંદિર પર ધ્વજારોહણ કરાવી હર હર મહાદેવના નાદ સાથે આજથી મહાશિવરાત્રીના મેળાનો શુભારંભ કરાવ્યો હતો. આ સાથે ભવનાથમાં દિગંબર દિગ સાધુઓના ધૂણાઓ ચેતન બનતા થયા છે. જોકે મેળામાં પ્રથમ દિવસે ભાવિકોની પાંખી હાજરી જોવા મળી રહી છે. આગામી શિવરાત્રીની મધ્યરાત્રિએ નીકળનારી દિગંબર સાધુઓની રવાડી આ મેળાનું મુખ્ય આકર્ષણનું કેન્દ્ર હોય છે. ત્યારે આ સાધુઓના ભવનાથ મંદિરમાં આવેલા કુંડ ખાતે શાહી સ્નાન સાથે આ મેળાની પૂર્ણાહુતિ થશે.
વિરાટ ઠાકર. જગત, આખા વિશ્વ અને આખા જગત અને પૃથ્વી ઉપર તમામ દેવો છે એના પાલક છે, પિતા તરીકે શિવ છે, પાલક પિતા છે આપણા. ત્યારે આ શિવજીની આરાધના એ સર્વશ્રેષ્ઠ ગણાય છે. ભારત વર્ષમાં, સમગ્ર વર્ષમાં મહાશિવરાત્રીનો મેળો જુનાગઢમાં યોજાય છે. ગિરનારના ખોળે વસેલું અમારું junagad શહેર અને એમાં અહીંયા ગિરનારના ખોળે ભવનાથ વિસ્તારમાં અમારા ભવનાથ દાદા, આ ભવનાથ દાદાની આજે ધજારોહણ કરવામાં આવ્યું અને ધજારોહણથી આજે ચાર દિવસીય મેળાનો પ્રારંભ કરવામાં આવ્યો. આ મેળો ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ છે અને એ સત્વ, તત્વ અને પરમત્વની ભૂમિ એટલે કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેયની ભૂમિ ઉપર આ મેળો યોજવામાં આવે છે. આ સમગ્ર પંથક સૌરાષ્ટ્ર, ગુજરાત અને ભારત વર્ષમાંથી અનેકવિધ સંતો, મહંતો અને લોકો આ ભવનાથ દાદાના દર્શન કરવા આવે છે અને છેલ્લે દિવસે મૃગીકુંડમાં શાહી સ્નાન, શાહી રવાડી નીકળે અને શાહી સ્નાન કરી અને ત્યારબાદ આ મેળો સંપન્ન થાય છે. સૌને આ મેળો અને સૌને ભવનાથ દાદાના દર્શન કલ્યાણકારી નીવડે.
તો સમાચાર.